પાણી પીવું હે? હવે તારી માને હું તને પાણી દઉં, તું જોતો ખરા કેવો ભર્યો છો, 5 વર્ષથી નાયો નથી. નથી દેવું પાણી, આમ જા. નથી દેવું કીધું ને. લે આ તો જો કરી, ઉપર જા. તારી માને તે મારો ગોરો ફોડ નાખ્યો. ઉભો માર, ઉભો માર.
જાજો જાજો જમાદાર ફટાફટ. તારી જાત ને ઊભી નો મર, ઊભો મર, ઊભો મર ને સાંભળા બગડી જાય છે.
જો ભાઈ, જો જો, થાકી ગયો, શ્વાસ ખાવા છે.
થાકી રહ્યો છો હે? તો ભાગ્યો હું કામ થાકી રહ્યો? તારી જાત ને.
એ સાહેબ, તમે મારો નથી, એ મારો માં સાહેબ.
મારો દીકરો દારૂ પીને ભાગ્યો, બોલો. ક્યાં આલે દારૂ નડો? હાસુ બોલ, ક્યાંથી લાવ્યો તો દારૂ?
ઈ સાહેબ ના ખબર મને.
ખોટું બોલમાં તને બધી ખબર છે, તું આગળ આય. તને છે ને હારી સર્વિસ કરવી પડશે ત્યારે તું માનીશ. જમાદાર દાબો આને.
ના સાહેબ, કહું કહું, જો જો, મારતા નહીં કહું. એ અમારા ગામમાં ઓલું છે ને.
અરે બાપ, આ કોને ગાડી ચાલુ કરી? ઊભો મર. આલે આ કયો હતો?
ઈ ખબર જમાદાર.
હે જમાદાર, આપણી ગાડી લઈ ગયો તમારો ડો.
એ સાહેબ, ઈ છે ને ગાંડો હતો અને એ મારો ગોરો ફોડીને વહી ગયો.
અરે બાપ રે જમાદાર, આ ગાંડો આપણી ગાડી લઈ ગયો, ક્યાંક ભટકાડશે ને તો આપણા બધાની નોકરી જાય. હાલો પકડો એને ફટાફટ. અરે બાપ રે, ઊભી રાખ તારી મને. આ ગાંડા, અમારી ગાડી લાય.
હે, આ પોલીસની ગાડી કોણ ઉડાડી ગયું?
અરે બાપ રે, જોઈ તો જમાદાર ડમરી સડાય. હવે શું કરું?
જમાદાર હવે શું કરશું?
તાય ક્યાંય રસ્તો પાથરો પડે છે કઈ?
હા જમાદાર, એ રસ્તો હે ને હું યાદ હોયરો પડે હે. એક કામ કરી, આપણે પાદરા પડી.
કાંઈ વાંધો નહીં, હાલો કાંઈ કાંઈને પકડવો જોઈએ છે. ગાંડો માકર ગાડી લઈને વહી ગયો હે, આપણા બધાની નોકરી થાય છે. હાલો
હાલો કાંઈ કા.
હાલો આપણી જાય વાહી.
હાલો હાલો ફટાફટ હાલો જમાદાર. આજ રસ્તો છે ને?
હા સાહેબ, આ જ રસ્તો અહીંયા જ નીકળશે ઈ.
કાંઈ વાંધો નહીં, આમ જો પાકી ધ્યાન રાખો, નીકળે ને નીકળ્યા ભેગો પાડી દીજો. કાંઈ નહીં, મારા દીકરા મારાનો આપણી ગાડી લઈને ભાગ્યો, એકવાર હાથમાં આવી જાય ને.
સાહેબ ગાડી લઈને આવે છે.
કાંઈ વાંધો નહીં, મોકો મળે એટલે ઝીકી જ નાખો.
નો મૂકું દીકરા મારા, તને નો મૂકું, પાડી જ દઉં. પકડી લીધો. ઓય, અરે બાપરે, આ ગાંડા, તારી જાતના અમારા સાહેબને બધાને શા લઈને જા? તમારો ડોહો પકડો, એને મારી નાખશે. અરે બાપરે, લઈ જો આ તો. આ મહણિયા ગાંડા, તારી મને ઊભી રાખ.
અય ગાંડા, તારી માને ઊભી રાખ.
એ સાહેબ, ધ્યાન રાખજો, પડી નો જાતા.
ગાંડા,
અરે બાપરે, ગાંડા, મહણિયા ઊભી રાખ.
અય ગાંડા, ઊભી રાખ.
એટલે ડોશી, એકાદો ધોળો ને આગળ ધોળો ને એને.
સાહેબ,
એ હાલે ડોશી, આવા દેતો.
ઓય ગાંડા, ઊભી રાખ.
અરે મહણિયા, ઊભો માર. આ મારા સાહેબ ને લગાડી દેવાનો હે ક્યાંક.
આ જોજો.
થોડો થોડો ગાય ગયા, થોડો.
ઓય ગાંડા, તારી માને ઊભી રાખ. ઓય ગાંડા,
મહણિયા, ઊભી રાખ. જમાદાર, કઈક ધોકો પાણો વાણો લઈને એને.
તારી માને ગાંડા ઊભી રાખ, ઊભી રાખ.
અરે બાપરે, હાથમાં નહીં આવે મારા બેટાનો, કઈક કરવું જોઈશે.
ગાંડા, ઊભી રાખ. તારી માને ઊભી રાખ. ગાંડા, ગાંડા ઊભી રાખ. ઓય ગાંડા, ઊભી રાખ. જમાદાર, કાયકા બંધ કરી દો.
સાહેબ, ગાડી બંધ થઈ ગઈ, ઉતરો, ગાયગા પકડો.
પકડો એને, પકડો. તારી જાતની ભલી થાય તારી. જમાદાર, લાવો નો દો. મને તો સમજો થકવાડી દીધો. જમાદાર, આમ જો, આ તો સારું કર્યું અહીંયા ગાડી બંધ થઈ જાય, નક તમને ભગવાન દેખાડ દેતા જ.
સાહેબ, ધોરા દિયે સાંદડા દેખાડ દીધા આ ગાંડા એ અમને.
આગળ રાખ. ગાડી લઈને ભાગ્યો, ગાડી લઈને, અમારી ગાડી લઈને ભાગ્યો. હું કામ ભાગ્યો? હે, દાંત નથી કાઢવા તું એને.
મજા આવી, મજા.
જમાદાર, મજા લેવરાવો અને મજા લેવરાવો.
અંકલ, તારી માને અમને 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 બેને મારી નાખે જ નહીં. તારી માને દાબો જમાદાર, દાબો. સાહેબ, આને જેલમાં લઈ લેવી.
એક કામ કરો, આમ જો, અહીંયા આગળ સોકડીએ જવા દ્યો, ન્યા પછી છે ને ગાડી વાંયા બાંધો અને પછી એને ઠેઠ જ તોડાવો, એટલે એને ખબર પડે. હાલ હાલ, તારી જાત ને. જમાદાર, ગાડી લઈ લો તમે. હાલો ગામના, જાઓ તમે.